સર્વ વિદ્યાર્થી મિત્રો નમસ્કાર. ફરી પાછા આપણે મિત્રો એક નવી તૈયારીના ભાગરૂપે આપણે મળ્યા છીએ અને એનું ટાઇટલ છે મિત્રો દીવાદાંડી 1. સર્વ વિદ્યાર્થી મિત્રો, જે પરીક્ષા માટે ખૂબ અગત્યનો દાખલો છે તો એ દાખલા તરફ આપણે જઈએ મિત્રો. તો મિત્રો પહેલાં એક સુંદર મજાના વાક્ય સાથે પ્રારંભ કરીએ. જીતુંગા મેં ખુદ સે વાદા કરો, જીતુંગા મેં ખુદ સે વાદા કરો, जितना सोचते हो कोशिश उससे ज़्यादा करो, जितना सोचते हो कोशिश उससे ज़्यादा करो, तकदीर भी रूठे पर हिम्मत ना टूटे, तकदीर भी रूठे पर हिम्मत ना टूटे, मजबूत इतना अपना इरादा करो, अपना इरादा करो મિત્રો. સર મિત્રો, તો આપ જોઈ રહ્યા છો રકમ 3 અંકની કેટલી સંખ્યા 7 વડે વિભાજ્ય હશે, જે મોસ્ટ આઈએમપી સમાંતર શ્રેણીનો દાખલો છે મિત્રો અને પરીક્ષામાં ખૂબ પૂછાતો દાખલો છે મિત્રો. તો કે ભાઈ કયો દાખલો એવો જે છે બરાબર, તો આ દાખલાને કેવી રીતે આપણે ગણી શકીએ એની પહેલાં વાત કરીએ મિત્રો. મિત્રો આપ સૌને ખ્યાલ છે કે ભાઈ 3 અંકની સંખ્યા 100થી શરૂ થાય બરાબર, અને છેલ્લો અંક આવે 3 અંકનો આવે 999. ઓકે સારું, આ 3 અંકની જે શરૂ થાય છે એ મેં તમારી સમક્ષ લખી છે. હવે એમાં 7 વડે વિભાજ્ય હોય એવી સંખ્યા મારે નક્કી કરવાની છે બરાબર. 7 વડે વિભાજ્ય સંખ્યા તો કેવી રીતે, એક ટ્રીક આપું છું મિત્રો, જે ટ્રીક ખૂબ અગત્યની છે મિત્રો, કે 100 છે એને પહેલાં 7 વડે ભાગી નાખો. રેડી? તો 7 એકા 7 એટલે કેટલા? 0. 7 ચોક 28 એટલે કેટલા વધ્યા? 2. રેડી મિત્રો? તો કે ભાઈ આ 100થી 999માં 7 વડે વિભાજ્ય સંખ્યા મારે નક્કી પહેલાં કરવી છે. તો શું કર્યું મેં, 100 ને 7 વડે ભાગી નાખ્યા. તો આ જે શેષ આવી આ બંનેની બાદબાકી કરી નાખો. રેડી? આ બંનેની બાદબાકી કેટલી આવશે? 5. આ બંનેની બાદબાકી કેટલી આવશે? 5. 7માંથી 2 જાય તો 5. આ 5 છે એ 100માં ઉમેરી દો બરાબર, 100ની અંદર ઉમેરી દો. 100માં 5 ઉમેરતા શું થશે ભાઈ? 105. રેડી? તો પહેલો અંક આપણો આવ્યો, કયો આવ્યો ભાઈ? 105. રેડી? હવે આપણે છેલ્લો અંક કયો હશે બરાબર? 999 છે, તો કે ભાઈ છેલ્લો અંક એમાં 7 વડે વિભાજ્ય કયો હશે? તો ભાઈ 999 ને 7 વડે ભાગી નાખો.
હાલો ભાઈ, 7 એકા 7, 7 ચોક 28, 7 દુ 14, એટલે કેટલા વધ્યા? 5 વધ્યા. રેડી મિત્રો? તો અહીં શેષ આવી 5, પણ અહીંયા ધ્યાન રાખીશું, આ સીધા 999માંથી બાદ કરવાના. બાદ તો કે ભાઈ 999માંથી 5 બાદ કરો એટલે કેટલા થશે? 994. રેડી? તો આ છેલ્લો અંક આપણો કયો આવશે ભાઈ? 994. રેડી મિત્રો? તો અહીંયા આપણે લખવાના થશે અંતિમ જે એ એન છે, બરાબર? આપણે 994. હવે મિત્રો તમારી સમક્ષ 105, પછી ભાઈ કેટલા લખું કે ભાઈ 7 નાખો 112. રેડી? પછી કેટલા લખું? 119. રેડી? સારું, તો આ રીતે તમારી સમક્ષ સમાંતર શ્રેણી આવી. હવે આપણે કેટલી સંખ્યા, એટલે ભાઈ મારે શું ગોતવાનું થશે? એન. રેડી? તો સારું, આપણું સૂત્ર હવે એ બરાબર 105, એટલે એ એટલે કે ભાઈ પ્રથમ પદ, એ તમને ખબર છે, એ એટલે કે પ્રથમ પદ. હવે ડી શોધવો છે, ડી એટલે કે સામાન્ય તફાવત. હાલો ડી શોધી લઈએ. A2 minus A1, A2 કેટલા છે? 112 માઇનસ 105, એટલે કેટલા થશે? એટલે કે ડી કેટલા થશે? 7. રેડી મિત્રો? હવે આપણું સૂત્ર જે છે એ એન વાળું. હાલો, એ એન કેટલા છે ભાઈ? અહીંયા એ એન છે 994. રેડી મિત્રો? તો અહીંયા લખું 994, એ એટલે 105 અને ડી કેટલા છે ભાઈ? 7 છે. હવે મિત્રો શું કરીશું? જો પહેલા આ વત્તા 105 આ બરાબર પછી આવે, આ બરાબર છે, તો આ 105 વત્તા 105 આ બાજુ આવે એટલે ઓછા થશે. એટલે કે ભાઈ 994 ઓછા 105. રેડી ભાઈ? તો 994માંથી 105 બાદ કરો એટલે કેટલા આવશે ભાઈ? 889.
રેડી મિત્રો? બાદબાકી સાવ સરળ છે કે ભાઈ 994માંથી 105 બાદ કરો એટલે 889. હવે મિત્રો અહીંયા એક ધ્યાન રાખીએ, મોટાભાગના બાળકો શું કરે છે, આ 7ને અંદર ગુણી નાખે છે. અંદર નહીં ગુણવાના, ઓકે? આ 7ને શું ગુણાકારમાં, જવાબ તો આવે તમારો પણ દાખલો અઘરો બની જાય, તો આ 7 ગુણાકારમાં છે એટલે એને ભાગાકારમાં જવા દો, ઓકે? એટલે શું થશે ભાઈ, 889 છે એના છેદમાં, બરાબર? ઓકે, સારું. તો આનો ભાગાકાર 7 એકા 7, 7 દુ 14, સત્ય સત્યો. રેડી મિત્રો? આ ભાગાકાર તો આવડશે ને? 889 ભાગ્યા 7 એ કરી નાખવાના, ઓકે? 889 ભાગ્યા 7 કરો એટલે 127. હવે ઓછા એક આ બાજુ લાવો એટલે શું થશે ભાઈ? વત્તા એક. રેડી? એટલે ઓછા એકને આ બાજુ લે વત્તા એક, એટલે કેટલા થયા ભાઈ? તો કે ભાઈ એન બરાબર તમારો જે જવાબ આવ્યો કેટલો આવ્યો ભાઈ? 128. ખૂબ અગત્યનો દાખલો મિત્રો, ચેલેન્જ MH Vinzuda challenge મિત્રો. આ દાખલો પૂછાતો દાખલો પરીક્ષામાં એસએસસી બોર્ડમાં. રેડી? એટલે યાદગીરીમાં રાખશો મિત્રો અને પ્રેક્ટિસ પણ કરી નાખશો. રેડી? તો આ દીવાદાંડી 1, બરાબર, તો તમારી સમક્ષ રજૂ કર્યું. આવી જ રીતે આપણે મળતા રહીશું. Thank you. Manish વિંજુડાના નમસ્કાર સાથે ફરી મળશું. Thank.